હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું vegetable dal khakhra. મારી આ vegetable દાળ ખાખરાની રેસીપી તમે સ્કીપ કર્યા વગર જોજો અને આ તમારે 50 વ્યક્તિની રસોઈ બનાવવી હોય તો 15 મિનિટમાં ફટાફટ રેડી થઈ જતી હોય છે અને એક જ પ્લેટમાંથી બધા પોષક તત્વો મળી જતા હોય છે. તો આ એકદમ સરળ રીત અને ટિપ્સ અને એકદમ હેલ્થી vegetable dal khakhra બને છે. vegetable dal khakhra બનાવવા માટે આપણે બધા vegetable લીધેલા છે અને આ 5 ભાતની દાળ લીધેલી છે. મગની, અડદની, મૈસૂર દાળ અને તુવેરની અને ચણાની દાળ બધી સમાંતરમાં લીધી છે અને આ પોણી વાટકી આપણે દાળ લીધેલી છે. આ પાંચેય દાળને આપણે 2-3 વખત પાણી બદલી અને સરસ ધોઈ લેશું. હવે આપણે દાળને બાફવાની છે, તો સૌપ્રથમ ગેસ સ્ટાર્ટ કરી અને તેના ઉપર પ્રેશર કુકર મૂકશું અને તેમાં આપણે 1 લીટર પાણી એડ કરવાનું છે અને પાણી થોડું ગરમ થાય તેમાં આપણે ધોયેલી દાળ એડ કરી દઈશું. દાળ બાફવા મૂકવી તેની સાથે એક મીડિયમ સાઇઝનું કટ કરેલું રીંગણ એડ કરવાનું છે, મીડિયમ સાઇઝનું કટ કરેલું બટેટું એડ કરવાનું છે, મીડિયમ સાઇઝનું ગાજર એડ કરીશું. એક આ નાની વાટકી સરસ ધોઈ અને ફ્લાવર કટ કરેલું અને એક વાટકી વટાણા એડ કરીશું. એક વાટકી કટ કરેલી કોબીજ, એક વાટકી કટ કરી અને ચાલુ ઉતારેલા ચકરિયાના પીસ અને એક વાટકી કેપ્સિકમ. બધા શાકભાજી લીધા છે તેનાથી 1/4 ભાગનું જ આપણે બીટ લેવાનું છે, બીટ વધારે એડ નથી કરવાનું. તો આટલું આપણે તેમાં બીટ એડ કરી દઈશું. એક સ્પૂન મીઠું એડ કરી અને આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને આને આપણે દાળ અને vegetable એકદમ સરસ ગળી જવા જોઈએ, એટલે આપણે તેમાં 5થી 6 વિસલ થવા દેવાની છે, એટલે સરસ રીતે vegetable અને દાળ બફાઈ જવા જોઈએ. ફટાફટ વિસલ થતી હોય તો 6 વિસલ થવા દેવાની. આ મારા કુકરમાં મેં 6 વિસલ થવા દીધી છે. હવે આ દાળ બફાઈ ગઈ છે અને કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે. હવે આપણે ખોલી અને ચેક કરી લઈશું. હવે જો સરસ vegetable અને દાળ સરસ બફાઈ ગયા છે. હવે આપણે આ એક મેશર લઈ અને તેને મેશ કરી લેવાનું છે. દાળ બનાવતા હોય તો હેન્ડ બ્લેન્ડરથી પીસી અને એકદમ ફાઇન બનાવી લેતા હોય છે, તો આપણે આને એકદમ ફાઇન નથી કરવાનું, આ રીતે જ પીસી અને રેડી કરવાનું છે. હવે આપણે વઘાર માટે તૈયાર કરી લઈશું. આ vegetable દાળ આપણે એકદમ હેલ્થી બનાવવાની છે, તો આપણે ઓછા તેલમાં તેનો વઘાર કરવાનો છે. તો 2 સ્પૂન તેલ એડ કરી દીધું છે અને તેલ ગરમ પણ થઈ ગયું છે અને રાઈ પણ ફૂટી ગઈ છે. હવે તેમાં આપણે હાફ ટીસ્પૂન જીરું એડ કરીશું અને તેમાં ખડા મસાલા એડ કરીશું. તજ, લવિંગ, આખા મરચાં, તજના તમાલપત્ર. હવે હિંગ એડ કરી અને આ આપણો વઘાર રેડી થઈ ગયો છે. હવે તેમાં મીડિયમ સાઇઝના 2 ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું અને સાતળશું.
કાંદા લસણ ન ખાતા હોય તો કાંદાની જગ્યાએ આદુ મરચાંની પેસ્ટ એડ કરી અને વઘાર રેડી કરવાનો છે. આદુ મરચાં સતળાઈ જાય પછી ટમેટાં એડ કરવાના છે. આમાં આપણે હવે કાંદા સાતળાઈ ગયા છે તેમાં 1 ટેબલ સ્પૂન ક્રશ કરેલું લસણ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ક્રશ કરેલું આદુ એડ કરીશું, 1 ટેબલ સ્પૂન ક્રશ કરેલા મરચાં એડ કરીશું. ઓછા તેલમાં બનતું હોય તો આપણે કાંદા લસણને ગળવા માટે આપણે તેમાં પહેલાં જ આ 1 સ્પૂન મીઠું એડ કરી દેવાનું છે. આ ટિપ્સ અપનાવવાથી સરસ સાતળાઈ જાય છે. હવે આપણે તેમાં આ 2 કટ કરેલા ટમેટાં પણ એડ કરી દીધા છે અને ટમેટાં ગળવા માટે એમાં પણ આપણે જ્યારે ગળપણ નાખવું હોય તો પહેલાં જ ગોળ નાખી દેવાનો, એટલે ટમેટાં પણ એકદમ સરસ ગળી જશે અને ઓછા તેલમાં એકદમ સરસ સાતળાઈ જશે. હવે આમાં 1 ટીસ્પૂન હળદર એડ કરી દીધી છે અને 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન ધાણા જીરું પાવડર. હવે આ સારી રીતે મિક્સ કરી અને તેને પણ આપણે સાતળશું. હવે આ બધું સરસ સાતળાઈ ગયું છે અને જે ડાયટિંગ કરતું હોય અને હેલ્થનું વધારે ધ્યાન રાખતું હોય તો આમાં એક ટીપું તેલ પણ ન આવે અને મસાલા પણ ન આવે. તે રીતે આપણે આ બાફેલો vegetable દાળ સાઈડમાં એક વાટકી લઈ લઈશું અને બીજી દાળ તેમાં એડ કરી દઈશું. હવે આમાં આપણે 500 ml પાણી એડ કરીશું અને khakhra સાથે એકદમ ઘાટી દાળ સરસ નથી લાગતી. જો આ રીતે આપણે બનાવી મીડિયમ દાળ અને khakhra એડ કરી અને ખાશું તો મજા જ પડી જશે. પાણી એડ કર્યા બાદ હવે આપણે તેને ફરી અને મેશરથી દબાવી અને સરસ મિક્સ કરી દેવાની છે. આ સરસ જો દાળ મિક્સ થઈ ગઈ છે. હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરવા છે. ડ્રાયફ્રૂટ એડ કરવામાં આપણે આ 1 ટેબલ સ્પૂન કાજુ એડ લીધેલા છે અને કિસમિસ લેશું અને કોરો ખજૂર આવે છે તે આપણે કટ કરી અને નાના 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 પીસમાં અડધી વાટકી એડ કરીશું. હવે આ દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આમાં આપણે અડધી વાટકી આંબલીનો પલ્પ એડ કરીશું. હજી આમાં આપણે પાણી એડ કર્યું છે તો પાણીના ભાગનું આપણે 1 સ્પૂન મીઠું એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને આમાં બીજો એક પણ ગરમ મસાલો આપણે એડ નથી કરવાનો. vegetable હેલ્થી દાળ બનાવી છે તો ઓછા ગરમ મસાલા અને ઓછા તેલમાં આ આપણી દાળ રેડી. હવે ઝીણા કટ કરેલા ધાણા એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ દાળ રેડી. હવે આને આપણે પ્લેટિંગ કરી લઈશું અને આની સાથે આપણે આ દાળ સાથે એકદમ સોફ્ટ khakhra લેવાના છે અને તેની સાથે ખજૂર આંબલીની ચટણી, ગ્રીન ચટણી, ઝીણા કટ કરેલા ટમેટાં, ઝીણા કટ કરેલા કાંદા અને સેવ તમારી ચોઈસ પ્રમાણે ના એડ કરવી હોય તો કરી શકાય. અને આ રીતે આપણે પ્લેટિંગ રેડી કરશું. આ રીતે khakhraના નાના નાના પીસ કરી નાખવાના છે અને તેની ઉપર આપણે આ vegetable દાળ એડ કરવાની છે અને ચટણીઓ સ્વાદ અનુસાર તમારી ચોઈસ પ્રમાણે તમે મિક્સ કરી અને એકદમ હેલ્થી અને ટેસ્ટી આ ડીશ બને છે અને ફટાફટ બની જતી હોય છે. 50 વ્યક્તિ માટે બનાવવી હોય તો તમે 15 મિનિટમાં બનાવી અને તમે પીરસી શકો છો.
આ મારા vegetable દાળ ખાખરાની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરજો, તો મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવશે. જય શ્રી કૃષ્ણ.